સાબરકાંઠાના વડાલીમાં છેલ્લા કેટલાક સમયથી પાણીની વિકટ સમસ્યાને લીધે સ્થાનિક રહીશોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. નગરપાલિકાના તંત્ર દ્વારા વેરાની વસૂલાત નિયમિતપણે કરવામાં આવતી હોવા છતાં પણ લોકોને પીવા માટે શુદ્ધ પાણી ના મળતા લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. હાલત એટલી ખરાબ છે કે ઘરકામ અને પીવાના પાણી માટે પણ લોકોને વલખા મારવા પડી રહ્યા છે અને જે પાણી મળે છે તે અત્યંત અશુદ્ધ હોવાથી વ્યાપક ફરિયાદો ઉઠી રહી છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર વડાલીમાં શુદ્ધ પીવાનું પાણી નથી મળતું, પરંતુ દારૂ શુદ્ધ મળી રહે છે. આ નિવેદન સોશિયલ મીડિયા અને સ્થાનિક વર્તુળોમાં ચર્ચાનો વિષય બની ગયો છે. એક તરફ વહીવટીતંત્રની નિષ્ફળતા અને બીજી તરફ કાયદા વ્યવસ્થાની સ્થિતિ સામે ગંભીર સવાલો ઊભા થયા છે. પાણી જેવી પ્રાથમિક સુવિધાના અભાવે લોકો હવે ઉગ્ર વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે અને સત્વરે શુદ્ધ પાણી પૂરું પાડવાની માંગ પણ કરી રહ્યા છે.